હવે અર્જુન બીજા દોષની ચર્ચા કરે છે કે આ લોકોનું મૃત્યુ થશે તો જે બાકીનું કુટુંબ છે એ અધર્મમાં સપડાઈ જશે. જેવી રીતે પ્રકાશનો નાશ થવાથી સર્વત્ર અંધકાર છવાય, એવી રીતે આ અધર્મ જે છે એ પૂરા કુળ ઉપર છવાઈ જાય બધી જગ્યાએ. અને અધર્મના કારણે સમાજની દશા કેવી થાય? અધર્મ જ્યારે સમાજમાં પ્રવર્તતો હોય તો આની દશા શું છે? તો એના લક્ષણો પણ શાસ્ત્રોમાં બતાવ્યા છે. અધર્મથી સમાજ કેવો દેખાય? સૌથી પહેલા તો લોકો અત્યંત અહંકારી થઈ જાય. આપણી ભાષામાં કેવી કોઈને ફર ન કહેવાય, કેમ બધા પોતપોતાના ઈગોમાં એટલા સેટ થયેલા હોય. હરેક વ્યક્તિ એમ, ભલે એની પાસે કાંઈ હોય ન હોય, પણ ઈગો તો હોય, હે ને? લોકો અત્યંત અહંકારી અને સ્ત્રીઓમાં પુરુષો વધારે પડતા આસક્ત. આ પણ અધાર્મિક સમાજનું લક્ષણ છે. મોટા ભાગે લોકો નશાની લતમાં લાગેલા હોય. નશો જે છે એક સ્ટેટસ સિમ્બલ બની જાય એના માટે. તો આ કોઈ સારા સમાજની નિશાની નથી. વધારે પડતા લોકોનું નશામાં પડેલું રહેવું આ પણ અધર્મનું લક્ષણ છે, આ અધર્મનો પ્રભાવ છે. જે કંગાલ વ્યક્તિઓ છે, જેની પાસે કાંઈ નથી, એ કંગાલને પણ કોડીનું અભિમાન છે. ભલે એની પાસે એક જ રૂપિયો હોય, પણ એ એક રૂપિયાનો અહંકાર છે કે ભાઈ મારી પાસે રૂપિયો છે. કંગાલને કોડીનું અભિમાન છે. આ પણ અધર્મનું લક્ષણ છે. પુરુષોના મનને આકર્ષિત કરવા માટે સ્ત્રીઓ જે છે એ આકર્ષક વેશ ધારણ કરશે કે જેનાથી પુરુષોના ધ્યાનને એટ્રેક્ટ કરી શકે. અને સામા પક્ષમાં જે દુરાચારી પુરુષો છે એ શું કરે છે? સ્ત્રીઓને કોઈ પણ રીતે ફસાવે, સારી સ્ત્રીઓને પણ ફસાવે દુરાચારી, કારણ કે એનું લક્ષ્ય જ એક છે, સમાજમાં વ્યભિચારનું ફેલાવવું. આ અધર્મનો માપદંડ છે. જો વ્યભિચાર ફેલાઈ રહ્યો છે આજે, અને દુર્ભાગ્ય જોવો આ સમાજનું આજે કે આના વિષયમાં કાંઈક વાત પણ કરી નાખી તોય લોકોને સાંભળવું ગમતું. આ એકદમ રિયાલિટી છે, બધા લોકો જાણે છે. છતાં બે વ્યક્તિઓ હમણાં બોલ્યા આના વિષયમાં, વૃંદાવનમાં એક અનિરુદ્ધાચાર્યજી અને પ્રેમાનંદ મહારાજ, સેમ વાત કરી. હૃદય ઉપર હાથ રાખીને પોતાને પ્રશ્ન પૂછો કે એ બોલ્યા એમાં ખોટું શું છે?
થઈ રહ્યું છે ને સમાજમાં, જોઈ રહ્યા છો બધા વ્યક્તિઓ, બધા વ્યક્તિ 100% જાણે છે કે આજ સમાજમાં હાલી રહ્યું છે, છતાં સાંભળવા તૈયાર નથી. કોઈને સાચી વાત પણ કહી દો એટલી કડવી લાગે છે કે લોકો મારવા અને હત્યા કરવા ઉપર પણ આવી જાય છે. નથી સાંભળવું, ભલે એ દોષ આખા ગામમાં ફેલાઈ ગયો છે, પણ છતાં કોઈને એમ કહી દો કે આ સારું નથી તો ગમતું નથી. કેમ? કારણ કે ભોગમાં બ્રેક લાગે છે, નથી ગમતું. વ્યભિચારનું ફેલાવવું અધર્મનું લક્ષણ છે. લોકો જ્યારે અધિકારીઓને વધારે પડતી લાંચ રિશ્વત આપવા માંડે છે, મતલબ રિશ્વતનું પ્રમાણ વધી રહ્યું છે, એ શું છે? અધર્મનું લક્ષણ છે. લોકો પોતાના સગા માટે પક્ષપાતી બની રહ્યા છે. સાચું શું છે ખોટું એ નથી મતલબ, મારો હગો છે એટલે મારે એના જ પક્ષમાં રહેવાનું છે. પક્ષપાત આ પણ અધર્મનું લક્ષણ છે. સત્ય કહેવાની હિંમત નથી. કેમ? મારા સંબંધ ખરાબ થઈ જાય. પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે પક્ષપાત, આ અધર્મનું લક્ષણ છે. ઇન્દ્રિય ભોગ માટે જે કાંઈ વસ્તુ જરૂરી છે એની કાળાબજારી. જે જે વસ્તુ ભોગ માટે વ્યક્તિઓ પ્રયોગ કરી રહ્યા છે તો એને ખબર છે આની માર્કેટમાં ડિમાન્ડ છે, તો કરો કાળાબજારી. આને લોકો વ્યાપાર કહે છે. અધર્મનું લક્ષણ છે. લોકો ઉદ્દંડ થઈ રહ્યા છે. સંબંધોમાં કોઈ મર્યાદા નથી. ગમે એને ગમે એ કહી દેવું, ગમે એના મોઢે. સામાન્ય વ્યક્તિનું તો છોડો, જે સમાજના સન્માનિત વ્યક્તિઓ છે એનું અપમાન, ઉદ્દંડતા, કોઈ કારણ વગર. હાલો, કોઈ કારણ હોય ને કંઈક બોલ્યા છે વાત જુદી છે, પણ કોઈ કારણ વગર કોઈ પણ સાધુ પુરુષો છે, કોઈ સન્માનીય વ્યક્તિ હોય એનું અપમાન કરી દેવું. પ્રકૃતિમાં વધારે પડતો લોભ, એ લોભના કારણે કોઈ પણ પ્રકારનું પાપ કરવા માટે તૈયાર થઈ જવું, આ પણ અધર્મનું લક્ષણ છે. ધર્મના નામે મિથ્યાચાર, આમાં તો કંઈ કહેવું પડે એમ નથી, બધું દેખાય છે ક્લિયર સમાજમાં એને કે ભાઈ આ સિમ્બોલ ધર્મનો છે પણ કામ અધર્મનું છે. દરેક વાતમાં વિશ્વાસઘાત. આજે વ્યક્તિઓ કહી રહ્યા છે કે હવે કોઈની ઉપર વિશ્વાસ કરવા જેવું છે નહીં. આ તો બધાએ સાંભળ્યું છે. શું કામ નથી ભાઈ? કેમ? કારણ કે કોણ ક્યારે વિશ્વાસઘાત કરે છે આનો કોઈ ભરોસો નથી. હિંસા, નાની નાની વાતો ઉપર મારવા ઉપર આવી જવું.
અસહાય અવસ્થામાં સ્ત્રીઓનો ત્યાગ. જોવે કે ભાઈ આ બિચારી સ્ત્રી જો આ ઘરેથી નીકળી જાય તો આનું કોઈ નથી, એકદમ અસહાય હોય છતાં પણ લોકો સ્ત્રીઓનો ત્યાગ કરી દે છે. વાસ્તવમાં સ્ત્રીઓની સુરક્ષા થવી જોઈએ, નેક્સ્ટ શ્લોકમાં આવશે, પણ સ્ત્રીઓને આજે છોડી રહ્યા છે લોકો. બાળકનું પાલન કે એની રક્ષા ન કરવી. શાસ્ત્ર કહે છે સ્ત્રી, વૃદ્ધ અને બાળક આની સુરક્ષા નિશ્ચિત કરવી જોઈએ રાજાઓએ. તો આજે જે શાસક છે એનું આ કર્તવ્ય છે કે બાળક, સ્ત્રી અને વૃદ્ધોની સુરક્ષા સુનિશ્ચિત કરે. પણ અધર્મના કારણે આ પણ થતું. કેટલા કેસ બન્યા, સ્ત્રીઓ ઉપર અત્યાચાર થયા, પણ છતાં એ ઘટનાઓ બંધ થઈ આજ સુધી? શું કામ નથી થઈ? કારણ કે શાસકનું ધ્યાન જ નથી. એને એમ છે થઈ ગયું, 15 દીમાં લોકો ભૂલી જાય, વાર્તા પૂરી. સમસ્યા આજે પણ ઊભી છે. દુરાચારના કારણે પુરુષ અને સ્ત્રીઓ શું કરે છે? એકબીજાની અદલા બદલી કરી નાખે છે કે ભાઈ હાલો, એક પુરુષ સાથે રહે છે, નથી ફાવતું ડિવોર્સ લ્યો બીજા સાથે. એક પત્ની સાથે રહે છે, નથી ફાવતું ડિવોર્સ લ્યો બીજા સાથે, બીજા રે ન ફાવ્યું ડિવોર્સ લ્યો ત્રીજા સાથે, ત્રીજા રે નહીં ચોથા રે. કેટલા પાર્ટનરો બદલશે નક્કી નથી. શેના નામે? ડિવોર્સના નામ ઉપર કે ભાઈ ડિવોર્સ થઈ ગયું તો વાંધો નહીં, હવે ચલાવો. આ પણ અધર્મનું જ પરિણામ છે. વ્યક્તિગત સ્વતંત્રતાના નામે યૌન સંબંધોનું સમર્થન. આજે કોઈ પણ વ્યક્તિ વ્યભિચાર કરે અને એને તમે કંઈક કહો તો શું કે ભાઈ અમે સ્વતંત્ર છીએ, અમારી મરજીના માલિક, અમે ગમે એ કરીએ, તમે કહેવાવાળા કોણ છો? કેમ? તો કે અમે ફોરવર્ડ લોકો છીએ, અમે વેલ એજ્યુકેટેડ છીએ, તમે કોણ છો અમને કહેવાવાળા? અમને જે મન ફાવે એ કરીએ. એટલે કે જે અવૈધ સંબંધ પાપ છે એને કાંઈક નવું નામ આપીને લીગલ, જેને તમે લિવ ઇન કહો છો એને, તો આ પણ અધર્મનું જ પરિણામ છે. ભલે ગમે એટલા લોકો આને સારું માનતા હોય, શું કામ? જેને એ કરવું છે એના માટે એ સારું જ છે, એ શું કામ એની નિંદા કરશે? જેને પાપ ગમે છે એ એમ કહે કે આ ન કરાય, પણ જેની ભોગ પ્રવૃત્તિ છે એને આ સારું લાગે છે કે નહીં, એટલે વિરોધ કરી રહ્યા છે. અને જોવાનું એ છે કે ખોટી વાતનો વિરોધ કરવા માટે લોકો ભેગા થઈ જાય, એક થઈ જાય, પણ સત્ય માટે સમર્થન કરવા વાળાની ભીડ આજ સુધી ક્યાંય જોવામાં આવી નથી. અધર્મનું પરિણામ છે. સત્યમાં રુચિ નથી. ખોટી વાત, પોતાની ઇન્દ્રિય ભોગમાં જો કોઈ ડિસ્ટર્બન્સ આવે છે તો એના વિરોધ માટે આંદોલનો થશે, એફઆઈઆરો થશે, એના માટે લોકો દંડની માંગણીઓ કરશે. પણ અધર્મ ફેલાવવા માટે બધું જ કરી છૂટે છે એ લોકો, પણ ધર્મ માટે કાર્ય કરવાવાળાની ભીડ ક્યાંય જોઈ છે? નથી.
બાળકોને સતાવવા, બાળક જે છે એ ભવિષ્ય છે રાષ્ટ્રનું પણ અને આપણી સંસ્કૃતિનું પણ. શ્રીલ પ્રભુપાદ તો કહેતા, વિગ્રહ સેવા કરતા પણ બાળકનું ધ્યાન રાખવું વધારે મહત્વપૂર્ણ છે. આ કદાચ એકાદ બે દિવસના કોર્ટમાં જ છે સોશિયલ મીડિયા ઉપર. વિગ્રહ સેવાથી વધારે મહત્વપૂર્ણ છે બાળકોની સાર સંભાળ લેવી. એ બહુ મહત્વપૂર્ણ વ્યક્તિત્વ છે. તો બાળકોનું કોઈ ભવિષ્ય નિશ્ચિત નથી. ક્યારેક ક્યારેક એવું બને કે જે શેઠને ત્યાં નોકરી કરતા હોય ને તો શેઠ ક્યારેક કંગાલ થઈ જાય, તો સારામાં સારો નોકર હોય તો છોડીને વયો જાય. કેમ? તો કે હું શેઠ પાસે કાંઈ નહીં થાય રહીને શું કામ છે? અને ક્યારેક ઉલટું એવું બને છે કે સારો સેવક હોય પણ બિચારો ઈમાનદારીથી કામ કરતો હોય, છતાં શેઠ કહી દે ચાલો ભાઈ નીકળો, રજા આવે તમારી. છે ને, ક્યારે રજા આપજે કાંઈ નક્કી નથી. જે ગાય દૂધ નથી આપતી, યા તો એનો લોકો ત્યાગ કરી દે છે અથવા એની હત્યા થઈ જાય છે. ક્યારેક ક્યારેક એવું બને છે કે પતિ ઉપર પત્નીનું એવું નિયંત્રણ આવે છે કે જેના ફળ સ્વરૂપ પોતાના જ પરિવારજનોનો ત્યાગ કરે છે. ભાઈ પત્નીએ કીધું માતા પિતાને નથી રહેવું, ચાલો હવે નહીં રહીએ, છોડો. પત્નીએ કીધું ફેમિલી ન જોઈ તો ન જોઈ, છોડો. તો આ પણ અધર્મનું એક લક્ષણ છે. થોડા એવા ધન માટે લોકો હત્યાઓ કરી રહ્યા છે. થોડા સમય પહેલા એક બનાવ બન્યો વરાછાની અંદર, 20 રૂપિયા માટે એક વ્યક્તિની હત્યા કરી નાખી. તમને જો સ્મરણમાં હોય તો 20 રૂપિયા માટે, મતલબ સમજી શકો છો, 20 રૂપિયા માટે કોઈને મારી નાખો શું છે? આ અધર્મનું એક લક્ષણ. માતા પિતા, બાળક અને પત્ની આની સુરક્ષા ન કરવી ઘરના હેડ હોવા છતાં, આ પણ અધર્મનું એક લક્ષણ છે. ઘરના જે મૂળ વ્યક્તિ છે એનું કર્તવ્ય છે કે માતા પિતા, પોતાના સંતાનો અને પોતાની પત્ની આની સુરક્ષા એ નિશ્ચિત કરે. અને સૌથી વધારે ફેલાયેલી જે વાત કે નાસ્તિક ભાવના કારણે કોઈ પણ પ્રકારે ભગવાનની સેવામાં લાગવાનું નહીં, બસ હું નાસ્તિક છું એટલે મને જે ફાવે એ કરશું. ભગવાનનો ઇનકાર કરવો, ભગવાનની સેવાઓનો ઇનકાર કરવો. અને એનાથી પણ વધારે કે આળસ એટલી હોય કે નાવામાં આળસ થાય. કળિયુગમાં એ છે ને, અમુક અમુક નથી નાતા, એ કે 2-3 દી એકવાર નાઈ લઈએ હાલે જ, વાંધો નથી. <laughs> તો આ બધા જે કંઈક લક્ષણો છે, અધર્મનું શાસન જ્યારે હોય ત્યારે આવી બધી વસ્તુઓ દેખાય. આ મેં તમને એક આઈડિયા બતાવ્યો છે કે અધર્મના શાસનમાં સમાજની અવસ્થા કેવી હોય.